હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓને વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય bhilpradesh અમે બનાવીને રહીશું. આપીને યોગદાન આપ્યું છે. પણ ત્યારે દુઃખ અમને અત્યારે એટલા માટે થઈ રહેલું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો, મેં આ વિસ્તારની સિવિલ હોસ્પિટલ એટલે કે છોટાઉદેપુરની હોસ્પિટલની મુલાકાત લીધી. જાણો છો બધા, સમાચારમાં આવ્યું તો તમે જોયું હતું ને, હોસ્પિટલની મુલાકાત લીધી. આટલો મોટો જિલ્લો હોવા છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલમાં પ્રસૂતિ માટે ગાયનિક જગ્યા ખાલી, ગાયનેક ડોક્ટર ના મળે, આવી પરિસ્થિતિ આપણી છે. ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલતો હતો, એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ ગુજરાત સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા. એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી. હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો. એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા. ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ, આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી. થોડા વખત પહેલા હું છોટાઉદેપુરને કવાંટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા. એમણે કીધું કે સાહેબ, અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા, અમારું ઘર બાંધવાનું છે, અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે, અમને છોડાવી આપો. તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે. થોડા વખત પહેલા હું કવાંટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિમાં હતી, સગર્ભા હતી અને પ્રસૂતિની પીડા થઈ અને એટલી પીડા થઈ, એટલી પીડા થઈ, તમે કલ્પના કરો કે રોડ નહીં હોવાના કારણે, એકસો આઠ નહીં પહોંચવાના કારણે આપણી બેનનું રસ્તે મૃત્યુ થઈ ગયું. ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે. આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા, દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું, તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે? એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને અવાજ બનવું પડશે.
આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે. આજે મોટા રાઠવા, નાના રાઠવા, ડામોર, ગામેઠી, બારિયા, વસાવા, ચૌધરી, ગામિત, બધા આપણે એકબીજાને નજીક નથી આવતા, એકબીજા ભેગા નથી થતા. એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણું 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 કોઈ સાંભળતું નથી. એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી, પક્ષ, સંગઠન કે નાતી જાતિ બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે, એ આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે. તૈયાર છો બધા? સૌપ્રથમ આપણે આદિવાસી છે. આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનું હતું. ભાઈ, મેં જાતિનો દાખલો નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થતે? જોરથી બોલો ભાઈ, ખબર હોય એ લોકો. મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચૈતરભાઈ તમે ડેડિયાપાડા વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો, જાતિનો દાખલો મેં ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું હતું? નહોતું થવાનું ને? એટલે જ કેમ છું, આજે જયારે અમે અમારા આદિવાસીના દાખલા પરથી ધારાસભ્ય બન્યા છે ત્યારે જ અમે સમાજનું બોલીએ છીએ ને ત્યારે જ આખું ગુજરાત આજે ચૈતર વસાવાને ઓળખે છે. મિત્રો, અમે જાહેર મંચ પરથી છાતી ઠોકીને કેમ છું, વસાવાને રોકશે. જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાર્ટીએ સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. પહેલા મારો સમાજ, જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે, જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે, અને પછી પક્ષ પાર્ટી આવશે. આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે. આજે તમે જોઈ લો, આપણું પ્રતિનિધિત્વ કાં છે, આપણા નેતાઓ કાં છે? અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે. અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક ભીડ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ ભીડ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે, હેજડો છે, મોવડો છે કે ખાકરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી છે? પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો, આપણે બધા એક થઈને આગળ આવવું પડશે, તે દિવસે આદિવાસી સમાજ એક થશે.
હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે, એમને પણ હું વિનંતી કરું છું, ભાઈ અડધી બાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાવતા ભાઈ. ઘણા કલાકાર મિત્રો અડધી બાટલી પાજી દે, અડધી બાટલી પાજી દે એવા પણ ગીતો બનાવ્યા છે. આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે. મેં ડેડિયાપાડામાં એક ભાષણ આપ્યું હતું, ત્યાં એક અમારે બહુ બધી પાર્ટીઓ છે, સત્તર જાતની પાર્ટીઓ છે, કોઈ દોઢ લાખ રૂપિયા એસી હજાર લે. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, ભેટને આપી એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયન ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ મારો વિરોધ નથી, હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય ઉર્વીબેનને પૂછી લેજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને બે લાખ નહીં પોહાતા યાર, અમારા બાજુના બધા ગરીબ છે, એ બાજુના કદાચ મલદાર હશે તો બે ના ત્રણ લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ અને ડીજે ના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું. ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. અગિયાર વાગ્યેથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ જોલી વાગીને નાચવાની છે, બરાબર છે. એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે? આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે.
ચૌદ જાતના પુરાવા માગે છે, ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ. આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ, આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે.